શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે બાવીસ સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભક્તિ એટલે ઈશ્વર માટે અત્યંત પ્રેમ. કોઈ મોટા યંત્રમાં એક ચક્ર શરૂ થયું કે બાકીના બધા ચક્રો પોતપોતાની રીતે ધીમે કે જલ્દીથી ફરવા લાગે છે. તેવું જ આપણા મનનું છે. મનની એક શક્તિ કામ કરવા લાગી કે તેની સાથે સાથે બીજી બધી શક્તિઓ પણ હાલચાલ કરવા લાગે છે. મનને આપણી શક્તિથી તાબામાં લાવવું ખૂબ જ મુશ્કેલ છે. તે મહાન માણસોથી જ બને તેવું છે. પારો સામે ઢોળાયો તો તે દેખાય છે ખરો, પણ લાકડીથી મારવા જઈએ તો તેને મારી શકાતો નથી. તે જ પ્રમાણે મન છે એ સમજાય છે, પણ તેને અંકુશમાં રાખી શકાતું નથી. એટલે જ ભગવાનને શરણે જઈએ. આરસી પર ધૂળ પડી એટલે સાફ કરવાની જરૂર ઊભી થઈ. અંતઃકરણનો મેલ સાફ કરવાનું કામ સાધનાથી થાય છે. મરચાં, મરી, મીઠું વગેરે ભેગા કરીને જેમ સુંદર મસાલો તૈયાર કરવામાં આવે છે, તેમ ભગવાનની પ્રાપ્તિ માટે ત્રણ જાતના મસાલા જોઈએ છે. તે ત્રણ ચીજ તે શુદ્ધ આચરણ, શુદ્ધ અંતઃકરણ અને ભગવાનનું નામસ્મરણ. શુદ્ધ આચરણ એટલે પ્રમાણિકપણું, ધાર્મિક આચાર અને નીતિમય વર્તન. શુદ્ધ અંતઃકરણ એટલે અભિમાન નહીં હોવું, દ્વેષ મત્સર નહીં હોવા અને સર્વજણ સુખી થાય એવી ભગવાનને પ્રાર્થના કરવી. ભગવાનનું નામસ્મરણ એટલે ભગવાનનું કદી પણ વિસ્મરણ ન પડવું. પતિને દેવ ગમતા નથી, તેથી પત્નીએ નામસ્મરણ છોડવાનું કારણ નથી. તેણે નામ લીધું તો પત્ની ધર્મનો ભંગ કર્યો એવું નથી. મનમાં આવનારા ભળતા સળતા વિચાર એના નામમાં પ્રેમમાં અડચણ ઊભી કરે છે. તેનો બંદોબસ્ત કરવાનો ઉપાય એ કે એ વિચારોને કાઠું જ નહીં આપવું કે થયું. એક મોટો પોલીસ ઓફિસર અમલદાર ચોર પકડવામાં હોશિયાર હતો. તે એવું કરતો કે ચોર જે સ્ત્રી પાછળ પાગલ હોય તેને ફોડે કે ચોર આપોઆપ ધાર્યા પ્રમાણે પકડાવાનો છે. તે જ પ્રમાણે આપણું મન જ્યાં ચોંટે છે ત્યાં ભગવાનને મૂક્યા કે મન આપણા તાબામાં આવ્યું જ જાણો. મનનું સંયમન કરવા માટે બે ઉપાયો છે. એક છે પાતંજલ યોગ અને બીજો ભગવાનની ભક્તિ. પાતંજલ યોગ એટલે યોગ્ય આહાર વિહાર, નિયમિતતા અને ઇન્દ્રિયોનો નિરોધ.
ભગવાનની ભક્તિ એટલે ઈશ્વરને માટે અત્યંત પ્રેમ. એ પ્રેમના સાધનો કયા? તો તે ભગવાનનું નામસ્મરણ, તેમના કથા કીર્તન, સાધુ સમાગમ અને એ બધાથી પણ વધારે સદગુરુની કૃપા. ભગવાનના સ્મરણ વિના જે કર્મો થાય છે તે ખોટા કૃત્યો કહેવાય. કોઈ પણ ખાવાનો કે પીવાનો પદાર્થ ભગવાનનું નામ લીધા વિના ખાવો નહીં એવો નિયમ રાખીએ તો નામ આપોઆપ આવે. કોઈ પણ પરિસ્થિતિમાં આપણે નામ સ્મરણથી ચડીએ જ નહીં. જે નામમાં સંસાર કરે તેનું અભિમાન નષ્ટ થઈને તેને સુખ સમાધાનનો લાભ થયા વગર રહે જ નહીં. નિરંકુશ મનને નામનું લાકડું પકડાવી દઈએ તો ભગવાનનો પ્રેમ આવે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.